આ તરફ તહેવારોમાં વતન જવા માટે અમદાવાદના રેલવે સ્ટેશન પર પણ લોકોની લાઈનો જોવા મળી. વહેલી સવારથી રેલવે સ્ટેશન પર લોકોની લાઈન છે. જો કે અમદાવાદથી સુરત, વડોદરા, રાજકોટ જેવા મુખ્ય સ્ટેશન પરથી પ્રવાસ કરી રહેલા મુસાફરો માટે આ વર્ષે વેઇટિંગ વિભાગ ઊભો કરાયો, જ્યાં ફોન કે ચાર્જિંગ ફોન ચાર્જિંગ, પીવાનું પાણી, આરામ કરી શકે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી. મુસાફરોની ભીડને પહોંચી વળવા માટે પ્લેટફોર્મ ટિકિટ બંધ કરવામાં આવી.
દિવાળી અને છઠ પૂજાના તહેવારને ધ્યાનમાં રાખીને ખાસ કરીને રેલવે પ્રશાસને મુસાફરો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે આ તહેવારોમાં રેલવે સ્ટેશન ઉપર મુસાફરોની ભારે ભીડ જોવા મળતી હોય છે અને આ ભારે ભીડને ટાળવા માટે પશ્ચિમ અને મધ્ય રેલવેના મુખ્ય સ્ટેશન ઉપર જે પ્લેટફોર્મ ટિકિટના વેચાણ ઉપર અસ્થાયી રૂપે પ્રતિબંધ છે તે મૂકવામાં આવ્યો છે. ખાસ કરીને મુંબઈના બાંદ્રા ટર્મિનલ તેમજ ગુજરાતના વાપી, ઉધના અને સુરત સહિત અમદાવાદમાં પણ જે પ્લેટફોર્મ ટિકિટનું વેચાણ થાય છે તેના પર અત્યારે પ્રતિબંધ રાખવામાં આવ્યો છે, બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે મુસાફરો છે કે જે તહેવારમાં પોતાના માદરે વતન તરફ જઈ રહ્યા છે અને અત્યારે પણ અમદાવાદના જે આ કાલુપુર વિસ્તારમાં જે રેલવે સ્ટેશન ઉપર મુસાફરોની લાંબી લાંબી કતારો છે તે જોવા મળી રહી છે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ જેવા મુખ્ય સ્ટેશનો પરથી મુસાફરો પ્રવાસ છે તે કરી રહ્યા છે. જોકે દિવાળીના તહેવાર હવે નજીક જ આવી રહ્યો છે અને મુસાફરોની ભીડને પહોંચી વળવા માટે કોઈ ગંભીર દુર્ઘટના ન બને તેના માટે ગત વર્ષની જેમ આ વર્ષે પણ જે રેલવે પ્રશાસન છે કે જેને વિવિધ વ્યવસ્થા છે તે અહીંયા આગળ કરવામાં આવી છે. ખાસ કરીને મુસાફરો માટે જે વેઇટિંગ રૂમ છે તે પણ ઊભો કરવામાં આવ્યો છે. કેમેરામેન પિયુષ દેવવા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.